નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના આ વિડીયોમાં એરંડાના તાજા બજાર ભાવ જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ મળતા રહે.
તલોદ 1197થી 1205, સમી 1200થી 1210, ખેડબ્રહ્મા 1160થી 1180, ઉનાવા 1180થી 1207, વિસનગર 1150થી 1213, હળવદ 1100થી 1191, વિરમગામ 1190થી 1200, દાહોદ 1080થી 1100, મહેસાણા 1165થી 1209, આંબલિયાસણ 1184થી 1200, ડીસા 1185થી 1211, સિદ્ધપુર 1164થી 1211, પોરબંદર 1090થી 1090, ભચાઉ 1194થી 1202, પાટડી 1180થી 1185, દહેગામ 1176થી 1187, રખિયાલ 1170થી 1180, બહુચરાજી 1185થી 1200, માણસા 1180થી 1207, વાંકાનેર 1101થી 1101, માંડલ 1170થી 1206, કલોલ 1179થી 1200, અંજાર 1190થી 1205, દિયોદર 1190થી 1205, ધાનેરા 1185થી 1201, જોટાણા 1184થી 1187, હારીજ 1190થી 1212, ભાવનગર 1030થી 1030, પાટણ 1180થી 1221, ભાભર 1185થી 1210, વિજાપુર 1191થી 1210, ગોઝારિયા 1201થી 1208, કુકરવાડા 1175થી 1207, પાંથાવાડા 1180થી 1192, પાલનપુર 1185થી 1201, ભીલડી 1175થી 1204, લાખણી 1171થી 1200, હિંમતનગર 1170 થી 1200, વારાહી 1140 થી 1195, નેનાવા 1160 થી 1207, થરા 1180 થી 1210, શિહોરી 1190 થી 1212, પ્રાંતિજ 1170 થી 1200, થરાદ 1175 થી 1209, રાહ 1165 થી 1185, મહુવા 952 થી 1150, જામનગર 1015 થી 1188, કડી 1188 થી 1207, ભુજ 1185 થી 1195, જાદર 1190 થી 1207.
મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.